મોર્નિંગ, હર હર મહાદેવ. તમે બધા કેમ મજામાં જશો? હું પણ મજામાં. અત્યારે વાગે સાડા આઠ અને અત્યારે અમારે જો મા મમ્મી અત્યારે ઠામડા ધોવે છે ને તું ક્યાં લેવા જાહો? બર્તન
બર્તન લેવા.
બર્તન લેવાય.
કેમ છો બધા? હર હર મહાદેવ. જોઈ લો આપણે ભાઈ ઠામણા.
જુઓ કેટલા બધા.
આજથી થઈ ગઈ ઠંડી ચાલુ.
હમ
થઈ ઠંડી ઠંડી ચાલુ એટલે આપણે હવે તો કામે મોડો મોડો થશે. અત્યારમાં તો નવ દસ વાગી જ ગયા નક્કી જ છે હે.
સાડા આઠ થયા.
હા, સાડા આઠ થઈ ગયા. હવે શિયાળા દી ઉગ્યું ને પૂગ્યું. વેલો બનાવો તો જ બ્લોક બનાવો તો જ મેળાવે, નકર બ્લોક આખો ક્યાંક બને. બને. હવે તો આ સોમવારની છોકરા નિહારે ખોલશે કાપી
હમ
હવે નિહારે જાશે, એનું રાંધવાનું થશે, કામ આખો દી હાલશે. હવે શિયાળ દિવસ હવે ખેતર વાવશે એટલે ખેતરામાં માણસ બધામાં જાશે.
તો અત્યારે મારા મમ્મી ગોરો ભરવા માટે પાણી લેવા ગયા, તો હાલો આપણે જઈએ. તો આમ જો મારી મમ્મી પાણી ભરવા લઈ આવ્યા.
ગોરો ગોરો પાણી.
ગોરો
હમ હા, ગોરો બની ગયો, ગોરો ભરાઈ ગયો.
ગોરો બને.
તો અહીંયા ફટો ગેસ સાફ કરવો પડે.
જોઈ લ્યો મામા.
હું તો રાતે સુઈ જાય ગેસ સાફ કરીને સુવું પડે.
હમ
નકર તો શું
આમ જો મારી મમ્મી અત્યારે ભરે પાણી.
પાણી વેલો વેલો ભરલું ને હાલે છે.
હમ અને આમ જો અમારે મસ્ત નો ઝાડખો. અને હવે આવે છે મહેન્દ્ર.
તો આ મહેન્દ્ર સાયકલ લઈને જા.
હાલો, મહેન્દ્ર આવ્યો એટલે આપણે દરવાજો ખોલી.
મમ્મી હારું પહેલી વાર બર્તન લઈને આવ્યો.
જુઓ તો મહેન્દ્ર બર્તનને લઈને આવી ગયો.
ગાડી એક ફરી.
હાલો આપણે જે અહીં બાલટી લેવા. હવે આપણે બાલટી લઈ લીધી છે અને મમ્મી ઊભા. શું ભરો મમ્મી? પાણી.
બાલટી તો ફટા કરે.
હમ હાલો બાલટી મમ્મીને દઈ દી.
બાલટી ફટા કરે.
ને આમ જો ઉપર ભરાય પાણી.
ફટા કરવા. મમ્મી હું ખો
હર હર મહાદેવ. તો અત્યારે રવિ ઉઠ્યો હો તો ઘરમાં ઘરમાં તો હે. હાલો તો આપણે રમી હાલ.
જોઈ લો રવિ સાયકલ આંકે નહીં? રવિ મોટી સાયકલ આંકે, નનકી તો મૂકી દીધી, મોટી આંકે. જોઈ લો આમ લે એક એક આને સાયકલ કાઢી એટલે અમારે બે બે સાયકલ કાઢે છે. જોઈ લો, જોઈ લો બે સાયકલ વાંકવા માંડ્યા. જોઈ લો પાણી ભરી છે, પાણી હાલે છે, ભરાઈ ગયો, મસ્ત ભરાઈ ગયો.
તો હવે મારે કરવાનું થાય ફટો. અને આમ જો તો મહેન્દ્ર શું કરો મહેન્દ્ર?
આ મોબાઈલ હમો કરું.
હમ હમો કરે. તો આમ જો મારી મમ્મી કરે છે રોટલા. ની મમ્મી?
રોટલા.
કરવા હારા હાથ પડે પાછા. શિયાળા વેલા કરવા હારા. લે, પ્રિયંકા જાય છે ચમચો લેવા, સાફો કરું એટલે. આમ જોઈ લો, સાયકલ આપે છે, ચમચો લઈ પહોંચી આવી. જો બે છોકરા રમે હે રહ્યા. આપણે સાફો કરી આપણેથી જોગુ આવ્યો. ચાકુ, હા, ચાકુ લે. જોગુ જાય ચાકુ લેવા. પપ્પા આયા, પૂછી આયા ખેતરેથી.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમો નારાયણ.
હમ હવે આયા ખેતરેથી.
બર્તન બપોરા પાછળ
હા, થઈ જાય તૈયાર હવે, જોઈ લો.
ગેસમાં બનાવો.
ગેસ નથી, ચૂલો આ હે, ચૂલામાં રાંધવાનું હોય. જોઈ લો, હવે ગાડી બારી કાઢશે, જાશે ગામ લાકડિયા.
આમ જો મા પપ્પા છે ને ગાડી સાફ કરે છે. જો રવિ અત્યારે મસ્તી કરે છે રો, જોઈ લો સાયકલ હારે. અને મમ્મી અહીંયા શાક ને એવું બધું મૂકીને ગયા છે, ક્યાં ક્યાં ખબર નહીં આપણે. જોઈ લો, કપડાં અહીંયા રાખીને ગયા છે. આમ જો મા મમ્મી હવે કપડાં ધોવા જતા લાગે. તો આમ જો મામા મમ્મી જાય કપડાં ધોવા.
તડકી થોડી.
આવી ધોવાની.
હા, ધોઈ નાખું, બે તડકી પડી, ધોઈ નાખું.
હમ વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હર હર મહાદેવ.
આજનો મારો વિડીયો કાક આવો હતો, તમે ગમે તો શેર.